નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોમાં ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોઈજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, કલર છે, કલરની રફ છે અને જનરલ કલર ભેગા છે, બધા કલર એની અંદર ભેગા છે. ને સાઇઝની વાત કરીએ તો પચાસ પંચાવનની સાઇઝ છે. ને ભાવની વાત કરીએ તો પચાસ રૂપિયા કેરેટનો ભાવ છે ને ઓછામાં ઓછી તમને પચીસ કેરેટ મળશે ને સો ટકા રિયલ હીરાની ગેરંટી, સો ટકા રિયલ હીરાની ગેરંટી. અને ઓનલાઈન પેમેન્ટ કરશો તો પણ હાલશે ને કેશ ઓન ડિલિવરીમાં જોવે આંગળીયા ઓફિસે પેમેન્ટ કરશો તો પણ હાલશે. ને ખાસ તમે બે વખત વિડીયો જોઈજો, સિંગલ બનાવવું તો પણ બની શકશે, ડબલ બનાવવું તો પણ બની શકશે, જે તમને અનુકૂળ આવે એ તમે બનાવી શકો. આ રીતની રફ છે, જનરલ કલર છે, ક્લીન, અમુક અમુક ઝીરમ કસરી આવશે ને ક્લીન પથ્થર છે, બે મિક્સમાં છે, ક્લીન પથ્થર છે અને ઝીરમ કસરી આવશે. ને ઓલ ગુજરાતની અંદરથી કોઈ પણ જગ્યા ઉપરથી તમે મગાવવા માંગતા હોય તો ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એની ઉપર તમારું એડ્રેસ મોકલજો. ઓનલાઈન પેમેન્ટ કરો અથવા આંગળીયા ઓફિસે તમે પેમેન્ટ આપશો તો પણ થઈ શકશે. ફક્ત ગુજરાતમાં, ગુજરાત બહાર આપણે રફ મોકલતા નથી. એટલે ખાસ તમારે જો કામની થતી હોય તો બે વખત વિડીયો જોઈ જોજો. પચાસ પંચાવનની સાઇઝ છે, પચાસ રૂપિયા ભાવ છે, જનરલ કલર છે, ક્લીન હીરા છે, અમુક અમુકમાં જીરમ કચરા આવશે. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.